ભદ્રાવડી ગામમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો, દવાઓ, સાધનો સહિતનો મુદ્દામાલ જપ્ત. બોટાદ જિલ્લામાં એસઓજી પોલીસે એક બોગસ ડોક્ટરને પકડી પાડ્યો છે. પોલીસ વડા કિશોર બડોલિયાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. ભદ્રાવડી ગામમાં રામજી મંદિર પાસે રહેતા બિપુલ સુકુમાર મજમુદાર, ઉંમર છત્રીસ, કોઈપણ મેડિકલ ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતો હતો. મૂળ કલકત્તાનો વતની આ શખ્સ સરકારી શાળા પાસે આવેલા રહેણાંક મકાનની દુકાનમાં દવાખાનું ચલાવતો હતો. એસઓજી પીઆઈ મયુરધ્વજસિંહ જાડેજા અને પીએસઆઈ એ એમ રાવલને મળેલી બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો. આરોપી પાસેથી વિવિધ દર્દીઓની દવાઓ મળી આવી હતી. આ દવાઓમાં ટેબ્લેટ, સિરપ અને ઇન્જેક્શન આપવાની સિરિંજનો પણ સમાવેશ થાય છે. વધુમાં બીપી મીટર પણ મળી આવ્યું હતું. પોલીસે કુલ રૂપિયા પંદર હજાર પંચાણુંનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મેડિકલ ઓફિસરની હાજરીમાં આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ રેડમાં એસઓજી હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ ધાંધલ, ગોવિંદભાઈ ગળચર, પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ સાપરા, હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ વિદાણી અને યુવરાજસિંહ જોડાયા હતા. News nine Gujarati, Botad.